બધા મજામાં? આજે આપણે વાત કરીશું, જો કોઈની ઉંમર પંદરથી લઈને પચીસ વર્ષની અંદર છે, યા તો તમે કોઈ સ્ટુડન્ટ હોવ સ્કૂલમાં, કોલેજમાં, યા તો તમે કોલેજ ખતમ કરીને જોબ કરતા હશો, ઠીક છે? આ સમયગાળાની અંદર મેં તમને એક સલાહ આપીશ, કેમ કે હું તમારાથી થોડો મોટો છું, મારી ઉંમર થર્ટી પ્લસ થઈ ગઈ છે, બટ કહેવાનો મતલબ એ છે કે જે ભૂલ હું એ કરી હતી એ તમે ના કરો. કહેવાનો મતલબ એ છે કે આ સમયગાળાની અંદર તમે સ્કૂલ કરો છો, કોલેજમાં જાઓ છો, ભણવાનું શીખો છો, બધી જ વસ્તુ બરાબર છે, પણ એક વસ્તુ હું તમને શ્યોરિટીની સાથે કહીશ કે તમે છે ને સ્કિલ ડેવલપ કરવા પર થોડી ફોકસ કરો. એક યા બે સ્કિલ એવી તમે ડેવલપ કરો જેનાથી તમે, અગર તમારું માઇન્ડસેટ એવું હોય કે મારે આગળ જઈને મારે કોઈ જોબ નથી કરવી, આગળ જઈને કોઈ નાઇન ટુ ફાઇવ નથી કરવું, રાઈટ? તો તમારી પાસે બે ત્રણ જો સ્કિલ હશે ને સારી એવી, આવી સ્કિલ શું છે એ બી હું તમને જણાવીશ, ઠીક છે? જેમ કે હું એક વિડીયો બનાવું છું યુટ્યુબ પર, મારી ત્રણ યુટ્યુબ ચેનલ છે, જેમાંથી આ એક ગુજરાતી ચેનલ છે, ઠીક છે, જે હું તમારી સાથે શેર કરવા માંગીશ કે આ ગુજરાતી ચેનલની અંદર હું નવું નવી વસ્તુ, પૈસા કેવી રીતે કમાવા, સ્કિલ ડેવલપ કેવી રીતે કરી, ઝીરો ઇન્વેસ્ટમેન્ટથી કેવી રીતે તમારે અર્નિંગ કરવું, એ બધાના વિડીયોઝ મેં શોર્ટ વિડીયોઝ બનાવ્યા છે, લોંગ વિડીયોઝની અંદર મેં બધી માહિતી આપી છે, ઠીક છે? કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરીને બી અર્નિંગ કરવા માગે તો એના માટે બી ઓપ્શન છે, રાઈટ? તો સ્કિલ શું છે? સ્કિલનો મતલબ શું? તો મેં આ વિડીયો બનાવું છું ને એક સ્કિલ છે. આ વિડીયો એડિટ થઈને તમને અપલોડ કરીને વિડીયો એડિટિંગ કરવી બી એક સ્કિલ છે. હું તમને એક એવું પ્લેટફોર્મ શેર કરવા માંગીશ જેની અંદર ડિફરન્ટ ડિફરન્ટ સ્કિલ સેટ છે, અહીંયા અહીંયા હું તમને શેર કરવા માંગીશ, ઠીક છે? એ પ્લેટફોર્મની ઉપર હું કામ કરું છું ને એની અંદરથી સારું અર્નિંગ કરું છું, એટલા માટે તમને શેર કરું છું. બાકી તમને એવું નહીં કહું કે આપ you know તમે આ પ્લેટફોર્મની અંદર જોડાઓ ને તમે આ આની અંદર you know skill set learn કરો, બટ તમે ચાહો તો કરી શકો છો. બટ હું તમને જસ્ટ સ્કિલની વાત કરી છે તો સ્કિલ ઉપર થોડું ફોકસ કરો. તો પ્રિન્ટ ઓન ડિમાન્ડ એક એવી સ્કિલ છે જેનાથી તમે પ્રિન્ટ ઓન ડિમાન્ડ મતલબ ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુ છે આની અંદર, જો જેની અંદર વોલપેપર આવી જાય, ટી શર્ટ્સ આવી જાય, ફોટો ફ્રેમ આવી જાય, મગ આવી જાય. આ એક એવો બિઝનેસ છે ને બહુ જ ટ્રેન્ડિંગ છે. અગર આ તમે એક સ્કિલ શીખી જાઓ છો તો તમે એવું સારો એવો બિઝનેસ કરી શકો છો. પછી છે કોમ ક્રાફ્ટ the communication course. તો આ એક કમ્યુનિકેશન કોર્સ છે જેનાથી તમે સારી એવી કમ્યુનિકેશન થ્રુ તમે સારો એવો અર્નિંગ કરી શકો છો, સારું એવું you know as a business develop કરી શકો છો, એઝ અ તમે એક સારી સેલ્સની વર્ક કરીને, સેલ્સનું જોબ કરીને ઇવન બી તમે અર્નિંગ વગેરે કરી શકો છો, સારી એવી તમારી પાસે સ્કિલ્સ હોય તો. પાયથોન ડીકોડ, પાયથોન એક એવી લેંગ્વેજ છે, ઠીક છે, એને બી તમે શીખીને સારી એવી IT કંપનીની અંદર જોબ બી કરી શકો છો, યા તો તમારે પોતાનું એક કામ બી ચાલુ કરી શકો છો. Premiere Pro video editing software છે ગાઈસ. વીએફએક્સ, આ બી એક એવું એનિમેશન એન્ડ વીએફએક્સનું સોફ્ટવેર છે જેનાથી તમે શીખી શકો છો.
Go Pro with After Effects, આ બી એક એવું સોફ્ટવેર છે જેનાથી તમે વિડીયો એડિટિંગ અને ઘણી બધી વસ્તુ શીખી શકો છો. પછી એક્સેલ માસ્ટરી, એક્સેલ કેવી રીતે યુઝ કરીને તમે અર્નિંગ કરી શકો એ બી અહીંયા શીખવાડવામાં આવશે. ફેટ ટુ ફિટ, અગર તમે જીમ ટ્રેનર છો તો તમે ઘરે બેઠા ટ્રેનિંગ કેવી રીતે આપીને ઓનલાઈન કોર્સ બનાવીને કેવી રીતે કામ કરી શકો છો એની બી તમને અહીંયા નોલેજ મળશે. મતલબ ઇન શોર્ટ તમને એટલા બધા કોર્સ અહીંયા જોવા મળશે, જેમ છે web web development web development shoot smart, મતલબ ફોટોશોપ પ્લસ એઆઈનું કોમ્બિનેશન કરીને કેવી રીતે તમે અર્નિંગ, મતલબ ફોટો ડિઝાઇન કરી શકો છો ફોટોશોપની અંદર, ડ્રોપ શિપિંગ, રાઈટ? ફિર એઝ the interview, interview તમે કેવી રીતે ક્રેક કરી શકો છો, performance marketing, F L Studio crash course, right, જેની અંદર તમને સાઉન્ડથી લઈને બધી વસ્તુ શીખવા મળી જશે. Web development, Blender mega course, એનિમેશનનો proper course તમને મળી, એઆઈ ને ચેટ જીપીટીનો course, digital marketing, email marketing, podcast, copy writing, content writing, LinkedIn, stock market, Facebook ad, Google ads, પછી mutual fund, investing, Instagram, Facebook ad, Premiere Pro easy, content marketing, Instagram marketing automation, crypto mastermind, TradeX, યાની કે ફોરેક્સ, ક્રિપ્ટો એન્ડ સ્ટોક ત્રણેય માર્કેટની અંદર કેવી રીતે તમે અર્નિંગ કરી શકો છો, share market expert, short videopreneur, English. મતલબ ભાઈ, આ બધી સ્કિલ છે, આમાંથી કોઈ પણ સ્કિલ તમે શીખી શકો છો, ઠીક છે? હવે આ સ્કિલ તમારે અગર શીખવી હોય તો હું તમને કેવી રીતે આની અંદર એનરોલ કરું, આ બધી વસ્તુ તો તમને હું જણાવી શકું છું, બટ ઇન્ટરેસ્ટેડ હોય તો એક નંબર આપી દઈશ, તો આનું એક પ્રેઝન્ટેશન તમને શેર કરી દઈશ. અગર જો તમે આવી રીતે પ્રોપર સ્કિલ સેટ વગેરે શીખવા માંગો છો અને આમાંથી અર્નિંગ વગેરે કરવા માંગો છો, રાઈટ? આ પર્ટિક્યુલર પ્લેટફોર્મથી હું એ સારું એવું અર્નિંગ કર્યું છે. ટ્વેન્ટી લાખ પ્લસ મેં અર્નિંગ કરી ચૂક્યો છું, જે હું એ આ ડિફરન્ટ ડિફરન્ટ વિડીયોઝની અંદર, જેમ કે ગુજરાતીઓને પૈસા કમાવાની અમૂલ્ય તકની અંદર, આ વિડીયોની અંદર મેં શેર કર્યું છે કે કેવી રીતે તમે સ્કિલ સેટ ડેવલપ કરીને અર્નિંગ કરી શકો છો, કેવી રીતે તમે ત્રીસથી લઈને પચાસ હજાર મંથલી અર્નિંગ કરી શકો છો. આ બધી વસ્તુને હું બતાવી છે. દેખો ગાઈઝ, મારો કહેવાનો મતલબ છે કે તમે સ્કિલ ગમે ત્યાંથી શીખો, કોઈ કોઈ મેટર નથી કરતું, બટ અગર તમે પંદરથી લઈને પચીસ વર્ષની એજની અંદર છો તો ભાઈ, તમે not only ખાલી તમે you know college અને સ્કૂલના સ્ટડીના યા ડિગ્રીના ભરોસે રહો, તમે કંઈક ને કંઈક નવું લર્ન કરો. ઓનલાઈન જ છે બધી વસ્તુ અને ત્યાંથી તમે સારું એવું ગ્રોથ લઈ શકો છો. તો not only ભરોસો રાખો તમારા એજ્યુકેશન પર, બટ નવી નવી સ્કિલ ડેવલપ કરો, નવી નવી વસ્તુઓને એક્સપ્લોર કરો કે કેવી રીતે તમે અર્નિંગ કરી શકો છો, તો તમે આવનારા ફ્યુચરમાં સારું એવું ગ્રોથ કરી શકો છો. મેં તો તમને પ્લેટફોર્મ બી બતાવી દીધું, iDigitalpreneur. મારો અગર તમે પ્રોમો કોડ વગેરે યુઝ કરશો ને તો તમને સારું એવું ડિસ્કાઉન્ટ બી મળી જશે, ઠીક છે? બાકી હું તમને થોડું પ્લેટફોર્મ વિશે ડિટેલમાં તો વિડીયો બહુ મોટો થઈ જશે, બટ આની અંદર ટોટલ ચાર પેકેજ છે, ઠીક છે? એ ચાર પેકેજમાંથી તમને જે ગમે એ પેકેજની અંદર તમે એનરોલ કરી શકો છો, રાઈટ? હવે પેકેજની પ્રાઇસ વગેરેની હું વાત કરું, અગર તમે મારા પ્રોમો કોડ થ્રુ જાવશો તો તમને સાત હજારમાં પડશે, બાકી તમે એમઆરપી તમે અગિયાર હજાર આઠસો આપવી પડશે. એના પછી સુપ્રીમ પેકેજ છે, જેની પ્રાઇસ છે અગિયાર હજાર આઠસો, બાકી એમઆરપીમાં જશો તો સત્તર હજાર સાતસો પડશે. એના પછી છે પ્રીમિયમ, અગર તમે મારા પ્રોમો કોડ યા લિંક થ્રુ જશો તો તમને સોળ હજારમાં પડશે, બાકી તમને ત્રેવીસ હજારમાં પડશે. અગર તમે પ્રીમિયમ પ્લસ લો છો તો તમે મારા કોડ થ્રુ જશો તો તમને બાવીસ હજારનું પડશે, બાકી તમને ત્રીસ હજારમાં પડશે, ઠીક છે? અને તમને અહીંયા ફોર્ટી એટ ડિફરન્ટ ટાઈપના you know courses જોવા મળશે, રાઈટ? ફોર્ટી એટ ડિફરન્ટ ટાઈપના તમને કોર્સિસની સાથે સાથે કેવી રીતે આ પ્લેટફોર્મને બી પ્રમોટ કરીને અર્ન કરવું એ બી તમને અહીંયા પૂરી વસ્તુ શીખવાડવામાં આવશે. તો કોઈ સારી બે ચાર સ્કિલને ડેવલપ કરીને અહીંયાથી સારું એવું તમે ગ્રોથ લઈ શકો છો. તો thank you so much guys, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો. Thank you.